Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમરેલીના હરિભકતોનો સંઘ અબુધાબી પહોંચ્યો. ગ્લોબલ આરતીના માધ્યમથી વિશ્વભરના હરિભક્તો જોડાશે.
અરબ દેશ અબુધાબી ખાતે બંધાયેલા સૌ પ્રથમ બીએપીએસ હિન્દુ મંદિરનું વસંત પંચમીના પર્વે બીએપીએસ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તથા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ઐતિહાસિક ઉદ્ઘાટન થશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મંદિરનો શિલાન્યાસ પણ નરેન્દ્રભાઈ મોદીએ 2018માં કર્યો હતો. પથ્થરમાંથી બનેલું પશ્ચિમ એશિયાનું અને દુબઈનું આ સૌથી મોટું મંદિર છે. દુબઈ અબુધાબી શેખ ઝાયદ હાઈવે ઉપર લગભગ 27 એકર જમીન ઉપર આ મંદિરનું નિર્માણ કાર્ય થયું છે. યુએઈ સરકારે આ જમીન દાનમાં આપી છે. 70,000 ચોરસ ફૂટમાં ફેલાયેલું આ મંદિરને 1000 વર્ષ સુધી કંઈ નુકસાન ન થાય તેવું મજબૂત બનાવવામાં આવ્યું છે. ભારતના જ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા આ મંદિરની દિવાલો, સ્તંભો, ઘુમ્મટ સહિત તમામ સ્થળે ભારતની પ્રાચીન સંસ્કૃતિ અને વાસ્તુકલાને જીવંત કરાઈ છે. મંદિરના આંતરિક બાંધકામમાં 40,000 ક્યુબિક ફૂટ માર્બલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રતિષ્ઠા ઉત્સવનો લાભ લેવા માટે અમરેલીના 15 હરિભક્તોની પરિવારનો સંઘ અબુધાબી પહોંચ્યો છે. મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ લાઈવ baps.org ઉપર કરવામાં આવશે, જેમાં વસંત પંચમીના દિવસે સવારે 8 વાગીને 45 મિનિટેથી 10 વાગે મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરાઈ, તેમજ મંદિરનું લોકાર્પણ ભારતીય સમય મુજબ સાંજે 6 વાગીને 10 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કરવામાં આવશે, જે કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહી ઠાકોરજીની આરતી ઉતારશે. સાથોસાથ સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે રહેતા હરિભક્તો ગ્લોબલ આરતીના માધ્યમથી પોતાના ઘરે બેઠા આ આરતીમાં જોડાઈ શકે તેવું આયોજન પણ કરાયું છે.